નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Banaskantha માં EMRI green health services 108 એમ્બ્યુલન્સ ટીમે માનવ જીવન બચાવવામાં મહત્વપૂર્ણ કામગીરી કરી છે. એક વર્ષના સમયગાળામાં આ ટીમે કુલ 35,328 લોકોના જીવ બચાવ્યા છે. આ ઉપરાંત 268 સફળ પ્રસૂતિ કરાવી માતા અને બાળકને નવજીવન આપ્યું છે. હાલમાં જિલ્લામાં 52 આધુનિક સુવિધાવાળી 108 એમ્બ્યુલન્સ અને એક આઈસીયુ ઓન વ્હીલ્સ સેવા કાર્યરત છે. 108ના કર્મચારીઓ દિવસ રાત ફરજ બજાવી લોકોને તાત્કાલિક તબીબી સહાય પૂરી પાડે છે. Banaskantha 108ના પ્રોગ્રામ મેનેજર બળદેવ રબારીએ જણાવ્યું હતું કે 108 એમ્બ્યુલન્સને દર્દી સુધી પહોંચવામાં સરેરાશ 14 મિનિટનો સમય લાગે છે. એક વર્ષ દરમિયાન વિવિધ તાત્કાલિક પરિસ્થિતિમાં લોકોએ આ સેવાનો ઉપયોગ કરીને જીવ બચાવ્યા છે. આ કેસોમાં ગર્ભાવસ્થા સંબંધિત 12,680 કેસ, રોડ અકસ્માતના 5962 કેસ, પેટના દુખાવાના 3867 કેસ, સામાન્ય અકસ્માતના 3818 કેસ, શ્વાસ લેવામાં તકલીફના 2578 કેસ, હૃદયરોગના 1219 કેસ, તાવના 1027 કેસ, ઝેરી દવા પીવાના 840 કેસ અને અન્ય 3337 કેસનો સમાવેશ થાય છે. નોંધનીય છે કે 108 ટીમે ઘટના સ્થળે અને એમ્બ્યુલન્સમાં જ 268 સફળ પ્રસૂતિ કરાવી માતા અને બાળકોના જીવ બચાવ્યા છે. આ કામગીરી 108 ટીમની કાર્યક્ષમતા દર્શાવે છે. Banaskantha ની 108 ટીમ આ સેવાને કારણે લોકોના જીવ બચાવવામાં સફળતા મળી છે.